જયરાજસિંહના પુત્ર ગણેશ જાડેજા વિરુદ્ધ દલિતોનો આક્રોશ, વિશાળ રેલી અને મહાસંમેલનમાં મોટી સંખ્યામાં દલિત સમાજ ઉમટ્યો. આજે જૂનાગઢથી નીકળેલી દલિત સમાજની રેલી ગોંડલ ખાતે પૂર્ણ થઈ હતી. ત્યારબાદ દલિત સમાજ દ્વારા ડોક્ટર આંબેડકર ચોક ખાતે મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મહાસંમેલનમાં દલિત સમાજના યુવાનો, મહિલાઓ અને વડીલો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જૂનાગઢથી નીકળેલી રેલી ગોંડલ પહોંચે. આ દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ગોંડલમાં સજ્જડ બંદોબસ્ત ગોઠવાયો હતો, જેમાં ચાર ડીવાયએસપી, અગિયાર પીઆઈ, ચોત્રીસ પીએસઆઈ, ચારસો પોલીસ જવાનો, બાર ટીઆરબી, પંચાણું હોમગાર્ડ સહિત અંદાજે છસો જેટલા પોલીસ કર્મીઓને ગોંડલમાં તૈનાત કરાયા હતા.
કે મારા બાપાના દાદાનું નામ હતું બેસર ગરાસિયો. શું નામ હતું? બેસર ગરાસિયો. એને કેટલી બાઈઓ હતી ખબર? હાથ બાઈઓ. મારા દાદા, મારા બાપાના દાદાને હાથ બાયું, મારા મારા દાદાને ચાર અને મારે બે. તમે સમજાય કે ભાઈ અમારો તો અમારો ડોહી બદલી બાપો તો ઈ જ છે. કાકા, અમારી ખાલી ડોહી જ બદલી છે. આ સોલંકી, મકવાણા, પરમાર, ચૌહાણ ક્યાં કે અમે તમારા ભાઈઓ છીએ, અમે બદલાયેલા છીએ ભાઈ. જયરાજસિંહ મારો ડીએનએ કરો, હાલો જો આમાં સત્રી ડીએનએ નો નીકળે તમારે એનું ખાલું મારું માથું.